નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. આજે આપણે એક ખાસ વિષય પર વાત કરવા જઈ રહ્યા છે, જે છે પ્રેમ અને માનસિક સ્વાસ્થ્ય વિશે. આપણે ઘણીવાર હમણાં હાલમાં જોતા છીએ કે જે હમણાં મેરઠમાં જે કિસ્સો બન્યો છે, જે પત્ની દ્વારા પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરવામાં આવી છે. શું તમે માનતા છો કે તે પ્રેમના સંબંધો કે પછી મનુષ્યના માનસિક સ્વાસ્થ્ય પર માઠી અસર કરી શકે છે? આપણે વાત કરીએ તો આજે અમે તમારા માટે એક એવી વિષય લાવ્યા છે જે કેટલીક શોકજનક અને ચોંકાવનારી ઘટના છે, જે આજે રાષ્ટ્રનું ધ્યાન કેન્દ્ર અને બની રહ્યો છે. અને આ બે કિસ્સાઓ જે મેરઠ અને બરેલીમાંથી આવ્યા છે, આપણે વાત કરીએ તો એ બધા માટે નમ્રતા અને અસહ્ય દુઃખનું કારણ બની છે. ચાલો જોઈએ શું છે આ કિસ્સાઓના સંપૂર્ણ તથ્ય અને ઘટનાઓ. પ્રથમ કિસ્સાની આપણે વાત કરીએ તો પ્રથમ કિસ્સો મેરઠથી આવ્યો છે, જે મેરઠના એક ખૂની કાવતરું છે. અહીં એક પત્ની પતિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે અને પછી એને છુપાવવા માટે એક જોખમો ભરેલા કાવતરું કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર યુપીના મેરઠમાં પતિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી. પછી એ છુપાવવા માટે પત્ની અને તેના પ્રેમીએ પતિના શરીર ઉપર સાપ છોડી દીધો. બંને આમાં લગભગ સફળ થયા હતા, પણ તેમનું કાવતરું નિસફળ ગયું. સાપને પકડવા માટે મદારીઓને બોલાવવામાં આવ્યા હતા. તેમણે સ્થળ પરથી એક વાઇપર સાપ પકડ્યો, પરંતુ તેને જોયા પછી તેમણે કહ્યું કે તેના દાંત નીચે કોઈ ઝેરી ગ્રંથિ નથી, તેને કાઢી નાખવામાં આવી છે, એટલે કે તે સાપના ડંખથી માણસ ન મરી શકે. આ પછી પરિવારે પોસ્ટમોર્ટમ કરાવ્યો અને કરાવવાનું નક્કી કર્યું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટથી આખું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. મૃત્યુનું કારણ ગળું દબાવી દેવાની પુષ્ટિ થઈ અને ખૂની મૃતક પત્ની હોવાનું બહાર આવ્યું. તેણીએ તેના બોયફ્રેન્ડ સાથે મળીને તેના પતિ અમિતની હત્યા કરી હતી. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો બરેલીના એક વધુ હેરાન કરનાર કિસ્સા પર નજર કરીએ, જ્યાં બરેલીમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક પત્નીએ તેના પ્રેમી સાથે મળીને તેના પતિની હત્યા કરી દીધી છે. આ ઘટનાને આત્મહત્યા જેવા દેખાડવા માટે મૃતદેહને ફાંસી પર લટકાવી દેવામાં આવ્યો અને પછી તેણીએ મગરના આંસુ વહાવવાના શરૂ કર્યા હતા અને બધાની સામે દુઃખી હોવાનો ડોળ કર્યો હતો. જ્યારે પોલીસે દરવાજો તોડીને મૃતદેહને બહાર કાઢ્યો ત્યારે રેખા મૃતદેહને ગળે લગાડીને રડવા લાગી અને આ કારણે પોલીસને પણ લાગ્યું કે કેહરે આત્મહત્યા કરી છે. પરંતુ કેહરના ભાઈ અશોક કુમારે હત્યાની શંકા વ્યક્ત કરી અને પુત્રવધુ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. બે દિવસ પહેલા આવેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકના મૃત્યુનું કારણ ગળું દબાવવા અને ડ્રગ્સનું સેવન હોવાનું જાણવા મળ્યું છે. આ પછી પોલીસે પત્ની રેખાને કસ્ટડીમાં લીધી અને પૂછપરછ દરમિયાન રેખાએ તેના પ્રેમી પિન્ટુનું નામ જાહેર કર્યું. પોલીસે રેખા અને પિન્ટુ બંનેની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે રેખા અને પિન્ટુ પ્રેમ સંબંધમાં હતા, જેની જાણ કેહરને હતી. તે આને વિરુદ્ધ હતો અને તેનાથી બંનેએ મળીને તેની આત્મ તેની હત્યા કરી છે.
दिनों थाना बहसुमा क्षेत्र में अकबरपुर सादात गांव है, वहां के रहने वाले एक अमित नामक व्यक्ति के विषय में सूचना प्राप्त हुई पुलिस को कि सांप काटने से उनकी मृत्यु हो गई है और मौके पे पुलिस पहुंची और बॉडी को पोस्टमार्टम के लिए भिजवाया गया था। जब ये घटना हुई थी उस दिन सुबह वहां से सपेरे द्वारा सांप को बरामद भी किया गया था और सांप को वो ले भी गया था। पोस्टमार्टम रिपोर्ट आने के बाद उसमें पता चला कि इसमें स्मूदनिंग आया है और थ्रोटलिंग आया है। तो परिजनों से संपर्क करके तत्काल थाना पुलिस के द्वारा हत्या का मुकदमा दर्ज किया गया और इसमें संलिप्त उस व्यक्ति अमित की पत्नी रविता और गांव के ही उनके एक जिससे उनका प्रेम संबंध था अमरदीप, उनको गिरफ्तार किया गया है और उनको न्यायिक अभिरक्षा में आज भेजा जा रहा है।
और आ जाओ कोई। और जब हम इसे गाड़ी में बिठा।
આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે ડોક્ટર પ્રવીણ પટેલ, જે મનોચિકિત્સક છે તે, અને બીજો પંકજ ગુપ્તા, જે અમારા સંવાદદાતા છે મેરઠથી. પ્રવીણભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અને પંકજજી, આપકા ભી સ્વાગત है हमारी चैनल पे। जी पंकज जी, मेरा सबसे पहला सवाल आपसे है कि ये जो घ-, सारी घटनाएं हुई हैं, ये क्या है समग्र घटना और इस पे हमें माहिती दीजिए।
Thank you, thank you.
जी बिल्कुल, बता दूं कि मेरठ में लगातार, क्योंकि सबसे पहली बात कर लेते हैं कि मुस्कान की, मुस्कान ने अप, जो है अपने प्रेमी के साथ मिलकर सौरभ की हत्या की थी। जो सौरभ है लंदन में जॉब करता था और छुट्टी लेकर वो मेरठ पहुंचा था। उसके बाद मुस्कान और मुस्कान के प्रेमी ने सौरभ की हत्या कर दी थी और हत्या करने के बाद जो उसका शव है वो एक ड्रम में डाल दिया था और ड्रम में ऊपर से सीमेंट डाला गया था, ऊपर से पानी उसमें डाला गया था और उसको एक ढक्कन से बंद कर दिया था। और वहीं मुस्कान और उसका प्रेमी जो साहिल है वो पंद्रह दिन के लिए घूमने निकल गए और ड्राम को उस घर में जहां पर मुस्कान रहती थी उस घर के अंदर रखकर ताला लगाकर चले गए।
जी
और उसके बाद जब मुस्कान वापस मेरठ पहुंची तो जो मुस्कान की बच्ची है पीहू, उसने पूछा कि जो मेरे पिता है, मेरे जो फादर है वो कहाँ है। तो इस चीज को लेकर मुस्कान भावुक हो गई और उसने अपने फोन से अपने पिता को फोन किया, अपनी माता को फोन किया और उसने बताया जो सौरभ है उसकी मेरे द्वारा हत्या कर दी गई है और मेरा पिछले काफी समय से यानी कि एक साहिल नाम का युवक है उससे प्रेम प्रसंग चल रहा है।
जी
तो उसके बाद उसके जो माता पिता उसे थाने लेकर पहुंचे। थाने ले जाने के बाद जो स्थानीय पुलिस है वो उसके मुस्कान के घर पर पहुंची और उसने जहां पर बॉडी यानी कि ड्रम के अंदर रखी हुई थी वो चीजें दिखाई। उसके बाद ड्रम को काटा गया और उसमें से सौरभ की जो है सब वो उसमें निकाला गया।
जी
लेकिन सौरभ की जो हत्या की गई थी बड़ी निर्मल, जो लोगों को उसने दहलाकर रख दिया था, क्योंकि सौरभ का जो गर्दन है वो अलग किए की गई थी, जो उसके हाथ है वो अलग किए गए थे।
जी
और उसके बाद जो सौरभ की बॉडी यानी के यानी कि सिर और उसके हाथ के पंजे, उनको जो प्रेमी था साहिल वो अपने कमरे पर लेकर पहुंचा था, उसके द्वारा वहां पर तांत्रिक क्रिया की गई थी।
जी
पूरी रात मुस्कान वहां साहिल के साथ रही थी और फिर सुबह चार बजे वो दोबारा जहां पर सौरभ का शरीर था उसके पास उसका गर्दन और हाथ लेकर वो लोग पहुंचे थे और उसको फिर एक ड्रम में बंद कर दिया था।
जी
उसके बाद दोनों की गिरफ्तारी होती है। गिरफ्तारी होने के बाद रोज नए नए खुलासे होते, लेकिन अब जो है मुस्कान मेरठ की चौधरी चरण सिंह जेल में है। अब पंद्रह दिन यानी कि उसको यहाँ पर लगभग पच्चीस दिन हो चुके हैं और दो दिन पहले मुस्कान का प्रेगनेंसी टेस्ट हुआ था जिसमें मुस्कान प्रेग्नेंट थी।
जी
लेकिन सबसे बड़ा सवाल यहाँ पर यह है कि अगर मुस्कान प्रेग्नेंट है, जो उसका पति सौरभ और जो उसका प्रेमी, आखिर बच्चा किसका है। लेकिन कल जो मेरठ में घटना हुई है, रविता नाम की एक महिला थी, उसने भी अपने प्रेमी के साथ मिलकर जो है अपने पति की हत्या कर दी और हत्या भी किस तरीके से की गई, पुलिस को बिल्कुल गुमराह इसमें करने की इन लोगों द्वारा पूरी साजिश की गई थी।
जी
पहले जो है पति अमित उसकी हत्या की गई, एक बिस्तर लगाया गया और लाकर उसका शव उस बिस्तर पर लिटा दिया गया और उसके बाद एक हजार रुपए का सांप पहले से ही वो लोग प्लानिंग उनके द्वारा की गई थी, एक जो है एक हजार रुपए का सांप उनके द्वारा खरीदा गया था और लाकर जो अमित है पहले से उसकी हत्या गला दबाकर इन लोगों के द्वारा कर दी गई थी।
जी
उसके बाद उसके ऊपर सांप छोड़ दिया गया। जैसे ही सुबह आठ बजे तो जो रविता है यानी कि जो मृतक अमित है उसकी पत्नी ने शोर मचा दिया कि मेरे पति को सांप ने काट लिया। आसपास के जो लोग हैं वो इकट्ठा हुए और इकट्ठा होने के बाद उन्होंने जो है आसपास के अस्पताल में उनको लेकर गए तो वहां उन्होंने डॉक्टरों ने उसे मृतक घोषित कर दिया।
जी
वहीं रविता द्वारा लगातार इस चीज का विरोध किया गया कि मुझे जो मेरा पति रमित है इसकी मुझे कोई भी पीएम नहीं कराना, लेकिन वहां के जो मौजूदा लोग हैं, गांव के प्रधान हैं, उन्होंने जो है पीएम पे लगातार वो अड़े रहे। उसकी बॉडी को पंचनामा करने के बाद जो है बॉडी मेडिकल भेज दी गई, जहां उसकी कल पीएम जो रिपोर्ट है वो आई और उसमें जो है खुलासे यानी कि जो रिपोर्ट आने के बाद जो खुलासा हुआ उनने सबको चौंका कर रख दिया, क्योंकि सांप काटने से जो अमित है उसकी मौत नहीं हुई, गला दबाने से उसकी मौत हुई है।
जी जी
जैसे ही पुलिस ने जो पत्नी है, हत्यारन जो पत्नी है उसको गिरफ्तार किया तो उसने परत टू परत सारा मामला खोल के रख दिया।
जी
उसने बताया कि गांव के ही रहने वाला अमरदीप नाम का एक युवक है जिससे काफी लंबे समय से मेरे मेरा अफेयर चल रहा था।
जी जी
उसी के दौरान उसके साथ मिलकर पहले हमने गला दबाया और गला दबाने के बाद किसी को शक ना हो तो उसके पास सांप छोड़ दिया गया।
जी
जी।
जी जी पंकज, हम आएंगे वापस वापस से आपके पास में। तब तक अभी हमारे साथ अहमदाबाद से भी हमारे સંવાદદાતા जुड़ चुके हैं જતીનભાઈ. જી જતીન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને હમણાં હાલમાં આપણે જતીનભાઈ વાત કરીએ તો જે આ પ્રકારની જે બી ઘટનાઓ બની રહી છે તો શું છે ને આ સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશમાં જે આવા પ્રકારની ઘટનાઓ બની રહી છે તો ક્યાંક ને ક્યાંક આમાં સમાજને ઘણું બધું શીખ લેવાની જરૂર છે. અને આ બધી ચોંકાવનારી ઘટનાઓ જે છે એક પછી એક આ સતત આવા પ્રકારની ઘટનાઓ વધી રહી છે.
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે આ સતત આજે ઘટનાઓ ક્યાંક ને ક્યાંક જે ઘટી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સોશિયલ મીડિયા તેમજ ઓટીટી પ્લેટફોર્મ જે છે તે ક્યાંક ને ક્યાંક આની પાછળ જવાબદાર છે. એની પહેલા પણ ઘણા બધા પિક્ચરો એવા હતા કે અથવા તો ક્રાઇમ ક્રાઇમ પેટ્રોલ અથવા તો સાવધાન ઇન્ડિયા જોઈને પણ લોકો ક્યાંક ને ક્યાંક ઘણું બધું શીખતા હતા આ પ્રકારે, અને લોકો જે છે તે આ પ્રકારના કાવતરા કરતા હતા.
જી
પરંતુ હવે ક્યાંક ને ક્યાંક વિડીયો ગેમ જે છે, વિડીયો ગેમ પણ જે અત્યારના હાલ જે હાલની જો વાત કરું, આ ઘટનાને મર્ડરની ઘટનાઓને ક્યાંક બાજુમાં મૂકીએ તો બીજી પણ એક ખૂબ જ ગંભીર ઘટના જે કહી શકાય કે મનોચિકિત્સકને બતાવવા જેવી ઘટના જે છે તે કહી શકાય કે ડીસાની ડીસાની એક સ્કૂલમાં છ થી સાત જેટલા વિદ્યાર્થીઓએ પોતાના હાથ ઉપર જ ચક્કુના ઘા માર્યા હતા.
જી
વિડીયો ગેમમાં ટાસ્ક આપવામાં આવ્યો હતો, જેના લીધે આ જે બ્લેડના હાથ છે, બ્લેડના ઘા છે તે હાથ ઉપર માર્યા હતા.
જી
અને સાથે સાથે ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ એના બે દિવસ પહેલા એટલે કે છવ્વીસ માર્ચના રોજ બગસ અમરેલીની બગસરાની અંદર એક આવેલી સ્કૂલની અંદર ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ પોતાના હાથ ઉપર જે છે તે કહી શકાય કે જે પેન્સિલ છોલવાનું જે શાર્પનર આવે એ શાર્પનરના ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ જે છે તે શાર્પનરથી પોતાના હાથ ઉપર દસ રૂપિયાનો ટાસ્ક પૂરો કરવા માટે થઈ અને પોતાના હાથ ઉપર જે શાર્પનરના ઘા જે છે તે માર્યા હતા.
જી
ચોક્કસથી આ મુદ્દે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે જે જવાબદાર હોય તે તમામ લોકો સામે ક્યાંક ને ક્યાંક જે છે તે પગલાં લેવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આની પાછળ જે જવાબદાર જે છે તે કહી શકાય કે બાળકોના જે વાલીઓ જે છે તે મા બાપ છે તે આની પાછળ ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણી શકાય. એનું કારણ એ છે કે વાલીઓએ ધ્યાન રાખવું પડે કે પોતાના બાળકો સોશિયલ મીડિયામાં શું એક્ટિવિટી કરી રહ્યા રહ્યા છે, તો પોતાના બાળકો ગેમ રમી છે તો પોતાના બાળકો ગેમ કેવા પ્રકારની રમી રહ્યા છે તે ગેમનું ડિટેલિંગ જે છે તે વાલીઓએ જોવું પડશે કે આ ગેમની અંદર ડિટેલિંગ શું છે, આ ગેમના ટાસ્ક કયા કયા આ ગેમના દ્વારા જે છે તે આપવામાં આવે છે અને એની બાળકો ઉપર અસર જે છે તે કેવી થાય છે એ ક્યાંક ને ક્યાંક જે છે તે બાળકોના વાલીઓ જે હોય તેમને પોતાને જ ક્યાંક ને ક્યાંક જોવું પડશે.
જી જી જી
કે બાળકો જે છે તે કિશન એક કોરા કાગળ જેવા છે, તેમના માનસ ઉપર જે લખવામાં આવે તે લખાઈ જતું હોય છે અને તે કોઈ પણ તેના ઉપર આસાનીથી લખી શકતું હોય છે, પરંતુ એ કાગળ ક્યાંય ખુલ્લો મૂકવામાં ના આવે.
જી જી
પોતાની જો ચેકબુક હોય તો દરેક વ્યક્તિ સાચવીને મૂકતું હોય છે, ત્યારે બાળકનું મગજ પણ જે છે તે એક આવા જ પ્રકારની વસ્તુ છે.
જી બિલકુલ.
ત્યારે ચોક્કસથી કહી શકાય કે આવા ક્યાંક ને ક્યાંક વાલીઓએ જે છે તે હવે ક્યાંક ને ક્યાંક હવે જાગૃત થવાની જરૂર છે અને તમામ લોકોએ પણ આ બાબતમાં ક્યાંક ને ક્યાંક જાગૃત થવાની જરૂર છે.
જી જી જી
ભલે પોતાનું બાળક ના હોય, બીજાનું બાળક હોય તો પણ આ વિષયમાં તેમને ચોક્કસથી જે છે તે ધ્યાન રાખવું જોઈએ.
જી જી
જી કિશન.
જી જી જતીન, હું આવીશ તમારી પાસે પાછો. અને હમણાં હાલમાં આપણે સાથે જે ડૉક્ટર સાહેબ છે પ્રવીણભાઈ, પ્રવીણભાઈ સાથે આપણે જાણીએ કે પ્રવીણભાઈ, આ જે આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે તે શું એનું મુખ્ય કારણ શું છે? કેમ કે લોકોને જે હમણાં હાલમાં આપણે જોઈએ તો માનસિક સ્થિતિ ક્યાંક ને ક્યાંક આવી એવી થઈ ગઈ છે એના કારણે થાય છે? કેમ કે જે એક તો નાના બાળકો તો આપણે સમજીએ કે એમના વાલીઓ ધ્યાન આપે તો થઈ શકે છે, પરંતુ જે લોકો મોટા છે, જે લગ્ન થઈ ગયા છે અને પોતાના પતિની જે હત્યા કરવામાં આવી રહી છે, તે એવા પ્રકારના જો બનાવો જે સતત વધી રહ્યા છે સમગ્ર દેશમાં, તો ક્યાંક ને ક્યાંક આ ઘણી બધી ચિંતાનો વિષય બન્યો છે હમણાં હાલમાં.
નમસ્કાર, ગુડ ઇવનિંગ પંકજભાઈ.
જી નમસ્તે.
હવે આ આમાં બે ઘટનાઓની જે વાત થઈ, હું ઘટના પર વધારે હું ઊંડાણમાં નહીં જાઉં, પરંતુ જે તે ઘટના ઘટે છે ત્યારે આ કૃત્ય કરનારના મનનું એનાલિસિસ કરવું પડતું હોય છે.
જી જી
એને સાયકો એનાલિસિસ કહેવાય.
જી
અજ્ઞાત મનનું પૃથ્થકરણ, એટલે મનનું પૃથ્થકરણ કરીને આપણે એના અજ્ઞાત મનની અંદર આ જે તે કૃત્ય કરવા પાછળ કયા ઇમ્પલ્સિસ છે, આવેગો છે, શું વિચારસરણી છે, શું થીમ છે, શું તેના કોઈ પૂર્વજન્મના કોઈ ગુણ છે, ટ્રેટ છે કે કંઈ પણ છે, તેના વિશે આપણે જાણી શકીએ છીએ. અથવા એના ભૂતકાળના રિલેટેડ વસ્તુ, એની ટેન્ડન્સી, એની જે એ છે, આને આપણે વૃત્તિને જાણી શકતા હોઈએ છીએ.
જી
બીજી વસ્તુ મેસોચિઝમ અને સેડિઝમ. આજે બીજાને સાપના ડંખ આપવા, મારવો, હત્યા કરવી અને રીબાઈને મારવાની પાછળની જે વૃત્તિ છે એને મનોવિજ્ઞાનની ભાષામાં સેડિઝમ કહેવામાં આવે છે. સેડિઝમ એટલે કે બીજાને દર્દ આપી, દુઃખ આપી કે બીજાને રીબાવીને પોતે આનંદ મેળવવો, એને સેડિઝમ કહેવાય છે.
જી
અને આના જેવું એક બીજી ત્રીજી ત્રીજી વસ્તુ છે જેને મેસોચિઝમ કહેવાય છે.
જી
મેસોચિઝમમાં જેમ આપણા સંવાદદાતાએ અમદાવાદથી જે વાત કરી કે કેટલાક બાળકો, ત્રીસ થી ચાલીસ જેટલા બાળકોએ પોતાના હાથ પર છુરીના ઘા કર્યા છે.
જી જી
આની અંદર પોતાની જાતને દુઃખ આપી, દર્દ આપી, પેઇન આપી અને તેમને એક પ્રકારના આનંદનો અનુભવ થતો હોય છે. આપણને એવું વિચિત્ર લાગશે કે આમાં કેવો આનંદ આવે, પણ પોતાની જાત પર પીડા આપી, દર્દ આપી, કાપા મૂકી કે એવી કોઈ પણ, ઘણા દર્દીઓ અમે જોયેલા છે કે જે સાપના ડંખ પોતાના હાથ યા પગ પર અપાવતા હોય છે અને આ ડંખ અપાવ્યા પછી અથવા પેઇનફુલ સ્ટિમ્યુલેશન શરીરને આપ્યા પછી શરીરની અંદર આ પેઇનને દબાવવા માટે એક પ્રકારના એન્ડોજિનસ એન્ડોર્ફિન, એટલે મનની અંદર, મગજની અંદર એક પ્રકારના એન્ડોર્ફિન, જે ઓપિયમ, મોર્ફિન, અફીણના તત્વ જેવા એક કુદરતી રસાયણો હોય છે, એનો પુશ થાય છે, ફ્લશ થાય છે અને એના લીધે એ લોકોને એક આનંદની અનુભૂતિ થતી હોય છે ક્ષણિક.
જી જી જી
એટલે આ સેડિઝમ અને મેસોચિઝમ એક પ્રકારની માનસિક વૃત્તિઓ છે, વિકૃતિઓ છે, અને જે ખાસ કરીને જેને કોઈને બીજાને દર્દ આપવાથી અથવા પોતાની જાત પર દર્દ અથવા પીડા અથવા ડંખ સહવાથી, ઘણા લોકોને તડકામાં ઉભા રહીને તપ કરવામાં પણ આનંદ મળતો હોય છે.
જી
કોઈને વિકટ પરિસ્થિતિઓમાં જવામાંથી આનંદ મળતો હોય છે, કોઈને અનુકૂળ પરિસ્થિતિઓનો વધારે ઉપયોગ કરીને અથવા એમાં રહીને આનંદ આવતો હોય છે. એટલે જુદી જુદી આ વૃત્તિઓ જ નહીં પણ વિકૃતિઓ છે એવું હું હું કહીશ.
જી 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 પ્રવીણભાઈ, તમે જે જણાવો છો કે હમણાં હાલમાં જે આ પ્રકારના પીડાઓ આપીને જે આનંદની અનુભૂતિ થાય છે લોકોને, તો એ કયા પ્રકારનો આનંદ છે અને ક્યાં જઈ રહ્યું છે અમારો સમાજ?
એ આનંદ આ એક શારીરિક વૃત્તિ છે, વિકૃતિ છે, મનોશારીરિક વિકૃતિ છે, અને એ આજની નથી, ઘણા સમયથી છે.
જી
પણ અત્યારના આ જે કોમ્યુનિકેશન બહુ ઝડપી બન્યું છે, સમાચારો વાયુ વેગે ઠેર ઠેર પ્રસરી જાય છે, લોકોને ખ્યાલ આવી જાય છે, વત્તા આવી જે તે વૃત્તિઓ જે પોતાને દર્દ આપીને અથવા બીજાને પીડા આપીને જે કરવાની વૃત્તિઓ છે એના જુદા જુદા ઉપાયો આ રીતે સામાજિક માધ્યમ દ્વારા અલગ લોકો
જી જી જી
હોય પણ
જી તમારું કદાચ નેટવર્ક પ્રોબ્લેમ છે.
પ્રેક્ટિકલી અમલમાં મૂકવી એ પછી આ સોશિયલ મીડિયા શીખવાડે છે.
જી
અને એ મીડિયાનો પણ એક વાંક છે અને એક પેરેન્ટિંગનો પણ ઇસ્યુ છે. આજનો જે ઝડપી જમાનો બન્યો છે એની અંદર જે સંયુક્ત કુટુંબોથી વિભક્ત કુટુંબની પ્રથા આવી છે. ઘરમાં જે વડીલો, દાદા દાદી, બા, એમનો જે પ્રભાવ હતો, એમની જે વાર્તાઓ કહીને ચારિત્ર અને ગુણો શીખવવાની, કેળવવાની જે જે પ્રથા હતી એ સદંતર બંધ થઈ છે થઈ ગઈ છે. અને એની જગ્યાએ ન માત્ર દાદા બા અને ઘરડા લોકો પણ એમના મા બાપ પણ બાળકોને પૂરતો ટાઈમ આપી શકતા નથી કે ક્રિએટિવ એની પાસે કરાવી શકતા નથી. એના લીધે બાળકો વધુ ને વધુ સોશિયલ કરતા થયા છે અને એમના મગજમાં ધીમે ધીમે આ વૃત્તિઓમાંથી વિકૃત વિકૃતિઓ તરફ જઈ રહ્યા છે.
जी जी હવે पंकज पंकज मैं आपसे पूछना चाहूँगा कि जो एक के बाद एक जो इस तरह की सारी घटनाएं घट रही है, तो आखिरकार प्रशासन इसमें किस प्रकार से नियंत्रण लाने के लिए तैयारी में है? और जो हम देख सकते हैं कि अभी मेरठ में एक के बाद एक कहीं ना कहीं इस प्रकार के स, एक साथ में घटनाएं जो हो रही है, तो उसका मुख्य कारण क्या है और प्रशासन इससे निपटने के लिए किस तरह से तैयार है?
चाहे बात करें मुस्कान की, तो अगर मुस्कान जो हत्या की गई थी तो उसमें सारा जो एंगल है पुलिस द्वारा जो जांच की गई थी उसमें पुलिस ने जो जांच है वेब सीरीज के माध्यम से, यानी कि जो वेब सीरीज देखी जाती है उसको, यानी कि मुस्कान और जो उसका प्रेमी था साहिल, उन्होंने उस दोनों में वेब सीरीज देखी थी और वेब सीरीज के ही बाद इनके मन में जो है ये आइडिया आया था कि हमें ड्रम का यूज करना चाहिए और मुस्कान ही ड्रम लेने पहुंची थी।
जी
ग्यारह सौ रुपए का जो है मुस्कान ने ड्रम खरीदा था और उसके बाद दो सीमेंट के कट्टे मुस्कान के द्वारा खरीदे गए थे। तो इसमें बिल्कुल जो है मेरठ पुलिस ने सबसे पहले जब शुरुआती इसमें जांच शुरू की थी तो उन्होंने पुलिस ने बिल्कुल साफ कर दिया था कि जो मुस्कान और साहिल द्वारा जो सौरभ की हत्या की गई है बिल्कुल ये एक वेब सीरीज की तरह देख देखने के बाद ही इनके द्वारा पूरी घटना का पहले ही इन लोगों द्वारा रिहर्सल कर लिया गया था कि किस तरह हत्या करनी है।
जी
और ऐसा नहीं था कि जो सौरभ की हत्या की गई वो अचानक ही यानी एक हफ्ते, दो हफ्ते या पंद्रह दिन में प्लान बनाया गया था। ये लोग पिछले छह महीने से इस प्लान को बना रहे थे। तो इसका बिल्कुल साफ तौर पर हम कह सकते हैं कि जो वेब सीरीज है, वेब सीरीज के द्वारा ही इन दोनों के द्वारा प्लान बनाया गया था। जी सुधीर।
जी जी हमने देखा था एक वीडियो भी वायरल हो रहा था जो मुस्कान को उनके पति के साथ में जो डांस करते हुए एक शायद वीडियो वायरल हुआ था। जी, तो उसके बावजूद ये इस प्रकार की जो घटनाएं हैं और जो हत्या से पहले वो लोग घूमने गए थे और वहाँ से आने के बाद में जो ये हत्या होती है समग्र, और उसके बाद में जो दो तीन दिन पहले जो अभी एक और घटनाएं हुई, तो क्या है आखिर मुख्य कारण ये सब का क्या आ रहा है वहाँ निकल के?
बिल्कुल, क्योंकि पुलिस लगातार ऐसे मामले मेरठ में की बात करें या मेरठ के बराबर के जिला यानी कि जो हापुड़ है उसमें एक कल अलग ही मामला देखने को मिला। वहां पर भी जो है, हालांकि वहां पर पत्नी द्वारा हत्या नहीं की गई, वहां पर पति द्वारा जो है पत्नी की हत्या कर दी गई, केवल इस बात पर क्योंकि पत्नी ने सुबह के समय अपने पति को कहा था कि तुम्हारा भी मुझे इस तरह से ही हत्या करनी पड़ेगी जैसे कि मेरठ में सौरभ की हत्या हुई है।
जी
लेकिन उसी बात को लेकर दोपहर को जो पति है वो घर वापस पहुंचा और आकर अपनी पत्नी की हत्या कर दी।
जी
और उसके बाद जब उसकी गिरफ्तारी हुई तो उसने साफ पुलिस के सामने बिल्कुल निडर होते हुए कहा कि इससे पहले मेरी पत्नी मेरी हत्या सौरभ की तरह करती, मैंने इसकी हत्या कर दी। तो तमाम पश्चिम उत्तर प्रदेश की बात करें तो अब एक नया ट्रेंड यहाँ पर देखने को मिल रहा है। चाहे मुस्क चाहे मुस्कान की बात करें, चाहे संगीता, यानी कि जो मुस्कान से पहले एक घटना हुई थी उसने भी अपने प्रेमी के साथ मिलकर जो है अपने पति की हत्या की थी।
जी
और जो कल यानी कि जो संगीता है उसके द्वारा भी, यानी कि तीनों मेरठ की चौधरी चरण सिंह जेल में है और दोनों को इक्कीस, बाईस और तेईस जो उनमें रखा गया है। वहीं अब मुस्कान जो है प्रेग्नेंट है और लगभग जो डॉक्टर है उसे डॉक्टरों ने अब मुस्कान को जो है राय भी दी है, कुछ टॉनिक उसके लिए लिखे गए, कुछ दवाई लिखी गई है, क्योंकि जो मुस्कान है जब उसने हत्या की थी उस समय वो सूखा नशा करती थी, ड्रिंक वो करती थी।
जी
जेल में जब वो पहुंचे थे तो उन्होंने वहां पर भी नशे की मांग की थी, लेकिन जो जेल के अंदर नशा मुक्ति केंद्र था वहां पर इनका लगातार डॉक्टरों ने इलाज किया था और इलाज करने के बाद जो मुस्कान है उसके शरीर परिवर्तन देखने को मिले थे।
जी
अब जब मुस्कान प्रेग्नेंट है तो अब उसके शरीर में काफी कमजोरी है और कमजोरी को देखते हुए डॉक्टर की एक टीम मुस्कान पर लगातार निगरानी बनाए हुए है और उसे समय समय पर जो है दवाई दी जा रही है। लेकिन अभी भी मैं आपसे सबसे बड़ा सवाल मुस्कान के मामले में यही बना हुआ है, क्योंकि डेढ़ महीने की जो मुस्कान प्रेग्नेंट है, आखिरकार जो मृतक सौरभ है यानी कि मुस्कान का जो पति था, वो जो मुस्कान के पेट में बच्चा है वो उसका है या प्रेमी साहिल का है जिसके द्वारा जिसके साथ मिलकर मुस्कान ने अपने पति की हत्या की थी।
जी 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 जी
जी
जी इसमें कुछ काला जादू किया गया था साहिल के द्वारा, ऐसा बीच में कुछ जो रिपोर्ट सारी खबरें आ रही थी कि वो कुछ काला जादू करता था, तो इस प्रकार की जो समग्र जो घटनाएं हुई थी, ये पूरी घटना, तो इसमें प्रशासन के द्वारा क्या कहा गया कि ये सही में घटना काला जादू था या फिर कोई मानसिक तौर पे कुछ बीमारी थी?
बिल्कुल, इसमें मैं आपको सारी चीज यानी कि जो मुस्कान का जो प्रेमी था साहिल, और जो साहिल के नाना थे वो तांत्रिक क्रिया में विश्वास रखते थे और उसी से वो यानी कि जो साहिल था अपने नाना की तांत्रिक क्रिया से प्रभावित था और इस चीज को जो है मुस्कान अच्छी तरह जानती थी कि ये अपने नाना की जो तांत्रिक क्रिया करते हैं उनसे प्रभावित है।
जी जी
तो उसने मुस्कान ने सबसे पहले साहिल को चुना और साहिल से चुनने के बाद उसके द्वारा साहिल को यहाँ पर जिस तरह से पहले जो सौरभ का गर्दन काटी गई, हाथ के पंजे काटे गए और जिस कमरे में यानी कि साहिल रहता था उस कमरे की जो दीवार पर विचित्र तरह के जो है पेंटिंग बनी हुई थी।
जी
तो मुस्कान यानी कि हाथ काटने के बाद साहिल और आ, साहिल और आ, मुस्कान उसी रात यानी कि वहां से गर्दन और पंजे लेकर साहिल के कमरे पर पहुंचे थे। पूरी रात जो साहिल द्वारा वहां पर तांत्रिक क्रिया की गई थी, क्योंकि उसके बाद जब जब ये मामला सब खुला, मैं खुद उस कमरे पर पहुंचा था तो कमरे के अंदर वहां पर काला नमक वहां पर मौजूद था, सिंदूर वहां पर मौजूद था, कलावा वहां पर मौजूद था।
जी
लेकिन इस तरह के जो लोग काम करते हैं और इसका जो सीधा सीधा जिस तरह के चित्र उसके कमरे में बने थे, पश्चिम बंगाल या बात करें अब दूसरे देशों में इस तरह के जादू जो टोने किए जाते हैं, जिस यंत्र उसके कमरे में रखा था वो पश्चिम बंगाल में यूज होता है टोने टोटके करने में।
जी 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 જી જી જતીન, હવે હું તમને પૂછીશ કે હમણાં હાલમાં જે જેમ આમણે જણાવ્યું કે જે કાલા જાદુ, જે બ્લેક મેજિક એમ કહેવામાં આવે તે પ્રકારની જે ઘટનાઓ બને છે અને એના કારણે અમુક થાય છે કે વિડીયો ગેમ્સના કારણે થાય છે કે પછી જે આપણે વેબ સિરીઝ છે એના કારણે થાય છે.
जी।
આપણે ગુજરાતમાં બી ઘણા એવા બધા કેસો જોતા છીએ હમણાં હાલમાં. તો તમને શું લાગે છે કે આ બધી પાછળ કારણ શું અને મુખ્ય કારણ શું છે અને એને નિયંત્રણમાં કઈ રીતે લાવવું? જી જતીન. જી જતીન, હું તમને પૂછવા માંગીશ કે હમણાં હાલમાં જેમ જી જે હમણાં હાલમાં જેમ પંકજે જણાવ્યું કે આ પ્રકારના જે આપણે બ્લેક મેજિક જે કહેવાય છે, બ્લેક મેજિક આની પાછળનું મુખ્ય કારણ છે કે પછી વિડીયો ગેમ્સ છે કે પછી વેબ સિરીઝ છે?
હલો,
કેમ કે આજે આ પ્રકારની જે આખી ઘટનાઓ જે બનતી હોય છે તે એને ક્યાંક ને ક્યાંક કોઈ વસ્તુ તો છે આની પાછળ જે આ સમગ્ર ઘટનાઓ જે આ બને છે, તો આ શું કારણ છે અને આને નિયંત્રણમાં કઈ રીતે લાવી શકાય છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે હાલ હમણાં જો મેરઠની ઘટના હોય કે બરેલીની ઘટના હોય કે પછી ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં ભલે ડીસાની ઘટના હોય કે પછી અમરેલીની ઘટના હોય, તો બંને બાજુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક માનસિક રીતે જે અસ્વસ્થ કહી શકાય તેવા લોકોનો જ આની અંદર રોલ ક્યાંક ને ક્યાંક જે છે તે સામે આવે છે.
જી જી
ભલે તે નાના બાળકો હોય કે મોટા વ્યક્તિઓ હોય, પરંતુ ચોક્કસથી કહી શકાય કે તમામ લોકો ક્યાંક ને ક્યાંક જો મોટા લોકો હોય તો ચાહે ઓટીટી પ્લેટફોર્મ અથવા વેબ સિરીઝ, ઓટીટી પ્લેટફોર્મ ઉપર વેબ સિરીઝ કે એવી કોઈ એક્ટિવિટી જોઈ અને પ્રેરાતા હોય છે. અને જેમ કે મેં જણાવ્યું કે ભલે જ્યારે ઓટીટી પ્લેટફોર્મ નહોતા ત્યારે ક્યાંક ને ક્યાંક ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા જેવી સિરીઝો જોઈને ક્યાંક ને ક્યાંક લોકો જે હતા તે તેમાંથી ઘણું ઘણું શીખતા હતા.
જી
પરંતુ હવે ક્યાંક ને ક્યાંક જો બાળકો તરફ જો વળીએ તો ક્યાંક ને ક્યાંક જે અત્યારની જે વિડીયો ગેમો છે તે ક્યાંક ને ક્યાંક વિડીયો ગેમોની અંદર આ પ્રકારની એક્ટિવિટીઓ જે હોય છે તે કરાવવામાં આવતી હોય છે.
જી
જોકે જે રીતે ડીસાની અને જો અમરેલીની જો વાત કરીએ તો એમાં ચોક્કસથી તપાસ કરતા એવું કદાચ બહાર આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ વિડીયો ગેમની અંદર આવા કોઈ ટાસ્ક આપવામાં આવ્યા નથી, પણ બાળકોએ એકબીજાને ક્યાંક ને ક્યાંક કહેવામાં અને ખીજવવામાં જ ક્યાંક ને ક્યાંક એકબીજાના હાથ ઉપર ઘા જે છે તે માર્યા છે.
જી
અને એક જગ્યાએથી હવે લગભગ ડીસામાંથી જ કદાચ કાળા જાદુ જેવી જ કંઈક એક્ટિવિટી મળી આવી હતી, જેમાં લાલ કપડું કંઈક પાથરેલું હતું, હળદર અને કંકુ જેવું કંઈક વસ્તુ હતી, પરંતુ એકચ્યુઅલ શું હતું તે ખબર નહોતી પડી શકતી.
જી
કાળા જાદુના લીધે આ વસ્તુ થઈ હતી કે પછી વિડીયો ગેમનો આની અંદર રોલ હતો. પરંતુ ચોક્કસથી આ મુદ્દે પ્રફુલભાઈ જે પાનસેરિયા છે શિક્ષણ મંત્રી, રાજ્ય શિક્ષણ મંત્રી, તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે વિડીયો ગેમ હોય કે ગમે તે હોય, પરંતુ જો આવી કોઈ પણ વસ્તુની જો એક્ટિવિટી આની અંદર હોય તો ક્યાંક ને ક્યાંક આ તમામ ઉપર પગલાં લેવામાં આવશે.
જી જી જી
પરંતુ જે રીતે કિશન મેં જણાવ્યું તેમ કોઈ પણ વસ્તુ હોય, પગલાં લેવામાં આવે ન લેવામાં આવે એ સરકારની વસ્તુ છે, સરકારે જોવાનું છે કે તેના આગળ તેના ઉપર શું પગલાં લેવા અને આગળ શું કાર્યવાહી કરવી.
જી જી
પરંતુ એક સામાન્ય નાગરિક તરીકે આપણી પોતાની એક જવાબદારી બનતી હોય છે કે આપણા બાળકો હોય કે આસપાસના કોઈના બાળકો હોય કે બીજા કોઈના પણ બાળકો હોય, ક્યાંક આવી કોઈ પણ પ્રકારની એક્ટિવિટી કરતા હોય તો તેમને રોકવા જોઈએ, તેમને અટકાવવા જોઈએ. જો આ મોબાઈલમાં એવી કોઈ વિડીયો ગેમ કે જે અત્યારની ઘણી બધી વિડીયો ગેમ બાળકો એવી બધી વિડીયો ગેમ રમતા હોય છે કે મારવાની અને કાપવાની જે જે ગેમો હોય એવી ઝોમ્બીવાળીને એવી બધી ગેમો રમતા હોય છે, એનાથી બાળકના મગજ ઉપર ક્યાંક ને ક્યાંક માનસિક અસર થતી હોય છે અને એના લીધે જ બાળકો ક્યાંક ને ક્યાંક આવું કૃત્ય કરવા માટે પ્રેરાતા હોય છે.
જી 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 જી
મોટા લોકો હોય તો વેબ સિરીઝોમાંથી જોઈને આવું બધું ક્યાંક કરવા માટે પ્રેરાતા હોય છે. ત્યારે ચોક્કસથી આવામાં આવા જે પણ સીનો ધરાવતી વેબ સિરીઝો હોય કે આવી કોઈ પણ એક્ટિવિટી જે ગેમોમાં કરવાતી આવતી હોય તે તમામ ઉપર ક્યાંક ને ક્યાંક પ્રતિબંધ લાવવામાં આવવો જોઈએ.
જી જી જી
અને સૌ પ્રથમ વાત કે આપણે એક સામાન્ય નાગરિક તરીકે આપણે પોતાએ ક્યાંક ને ક્યાંક આની અંદર જાગૃત થઈશું તો ચોક્કસથી આ એક્ટિવિટીઓ થતીને અટકાવી શકાશે.
જી જી जी पंकज, खूब खूब आपका धन्यवाद हमारे साथ जुड़ने के लिए।
જી.
ડૉક્ટર પ્રવીણભાઈ, તમારું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને જતીનભાઈ, તમારું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને માહિતી શેર કરવા માટે.
Thank you, thank you.
હવે આપણે આગળ વાત કરીએ તો આ બંને કિસ્સાઓમાં જે ખૂની કાવતરા અને અસંખ્ય ગુનાઓનું ભયંકર રૂપ જે આ સામે આવ્યો છે તેના પર હવે જોવાનું રહ્યું કે એને કઈ પ્રકારે અને કયા પ્રકારે નિયંત્રણમાં લાવી શકાય છે અને તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. અમે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો ઇન્ડિયા.